હજી પાંચ દિવસ ગાજવીજ સાથે વરસાદ અને Gujarat ને ધમરોળશે. આજે છ જિલ્લામાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ, તમામ બંદરો પર ત્રણ નંબરનું સિગ્નલ લગાવાયું છે. હવામાન વિભાગ દ્વારા આગામી દિવસો માટે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે Gujaratમાં આગામી સાત દિવસ એટલે કે બાવીસથી લઈને અઠ્યાવીસ ઓગસ્ટ સુધી મધ્યમથી ભારે વરસાદની આગાહી કરી છે. કયા કયા જિલ્લામાં હજુ કેટલો વરસાદ થઈ શકે છે, કઈ તારીખે કયા જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે તેના વિશે વિસ્તારથી માહિતી મેળવીશું, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. વાત કરીએ આગામી સાત દિવસના વરસાદની, તો ખાસ કરીને સૌરાષ્ટ્ર, ઉત્તર Gujarat અને દક્ષિણ Gujaratના કેટલાક જિલ્લાઓમાં અતિ ભારે વરસાદ વરસી શકે છે. હાલમાં અરબી સમુદ્રમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન અને મોન્સૂન ટ્રફ સક્રિય થવાને કારણે આ સિસ્ટમની અસર જોવા મળશે. આ બે સિસ્ટમની સંયુક્ત અસરને કારણે રાજ્યમાં આગામી પાંચ દિવસ સુધી ગાજવીજ સાથે વરસાદ થવાની સંભાવના છે. આજે કયા જિલ્લામાં કયું એલર્ટ છે તેની વાત કરીએ તો અરવલ્લી, મહીસાગર, દાહોદ, દમણ અને દાદરાનગર હવેલી, વલસાડ આ તમામ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ છે. યલો એલર્ટની વાત કરવામાં આવે તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, ખેડા, પંચમહાલ, છોટાઉદેપુર, નવસારી, ડાંગ, મોરબી, જામનગર અને કચ્છમાં યલો એલર્ટ છે. આજે અનેક જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ છે. હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર એ કે દાસે જણાવ્યું હતું કે આ બે સિસ્ટમની સંયુક્ત અસરથી રાજ્યમાં સારો વરસાદ જોવા મળી રહ્યો છે. આજે અરવલ્લી, મહીસાગર, દાહોદ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે કે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, ખેડા, પંચમહાલ, છોટાઉદેપુર, નવસારી, ડાંગ, મોરબી, જામનગર અને કચ્છમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. માછીમારોને પાંચ દિવસ દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. દરિયામાં પવનની ગતિ ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની રહેવાની શક્યતાના કારણે માછીમારોને આગામી પાંચ દિવસ સુધી દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે અને રાજ્યના તમામ બંદરો પર ત્રણ નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. અમદાવાદમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ હાલ વરસી રહ્યો છે. અમદાવાદ શહેરમાં આજે બપોર બાદ ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો છે, જેને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. શહેરના પાલડી, રિવરફ્રન્ટ, વાસણા, આશ્રમ રોડ, જમાલપુર અને ખમાસા જેવા વિસ્તારોમાં સાંબેલાધાર વરસાદ પડ્યો હતો. આ ઉપરાંત એસજી હાઈવે, શિવરંજની, સેટેલાઇટ અને નહેરુનગર જેવા વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદને કારણે રસ્તાઓ પર પાણી ભરાયા હતા. તમે સૌ કોઈ જાણો છો તે મુજબ એકવીસ, બાવીસ, ત્રેવીસ તારીખમાં ભારે વરસાદની શક્યતા હતી, પરંતુ જાણે કે વરસાદે યુ ટર્ન લીધો હોય તેમ બે ત્રણ દિવસથી વરસાદની સ્થિતિ જે છે તે ખૂબ નબળી પડી રહી છે. ત્યારે વરસાદ ફરીથી યુ ટર્ન લઈ અને Gujaratમાં આવે તેવી શક્યતા છે. જી હા, વરસાદી સિસ્ટમ યુ ટર્ન લઈને ફરી Gujarat માં આવશે. પચીસ ઓગસ્ટથી ભારેથી અતિભારે વરસાદની ફરીથી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. Gujarat ના મોટાભાગના વિસ્તારોમાં બે દિવસથી વાદળ બંધાય છે, પણ જોઈએ તેવો વરસાદ કેમ નથી પડતો? હવામાન નિષ્ણાત અથરેયા શેટ્ટીએ આ પાછળનું કારણ જણાવ્યું છે. Gujarat માં સિસ્ટમ આવી અને માત્ર એક જ દિવસમાં અનરાધાર વરસાદ વરસીને જતી રહી. હવે વરસાદની માત્રા એકદમ ઘટી ગઈ છે. Gujarat માં વાતાવરણમાં પૂરતો ભેજ હોવા છતાં જોઈએ એટલો વરસાદ નથી થઈ રહ્યો. હવામાન નિષ્ણાત અથરેયા શેટ્ટીએ જણાવ્યું કે આમ થવા પાછળનું મુખ્ય કારણ એ છે કે બંગાળની ખાડીમાંથી વાયા મહારાષ્ટ્ર થઈને જે સિસ્ટમ આવી હતી એ Gujarat માં વધારે સમય રોકાવાના બદલે ખૂબ ઝડપથી પસાર થઈ ગઈ અને રાજસ્થાન પહોંચી ગઈ છે. હવામાન નિષ્ણાત અથરેયા શેટ્ટીએ કહ્યું કે આ સિસ્ટમ Gujarat પરથી પસાર થઈ ત્યારે એક વાર્ટેક્સની સ્વરૂપમાં હતી, એટલે કે સરળ ભાષામાં કહીએ તો એક ઘુમરી સમાન હતી. આથી સીમિત વિસ્તારમાં જ અત્યંત ભારે વરસાદ થયો અને વ્યાપક વરસાદનું પ્રમાણ ન રહ્યું. બીજું એક કારણ આપતા એથરેયા શેટ્ટીએ કહ્યું કે હાલ Gujarat માં ભેજનું પ્રમાણ પૂરતું છે, પરંતુ મોટા ભાગનો ભેજ રાજસ્થાન અને મધ્યપ્રદેશના સર્જાયેલા સર્ક્યુલેશન તરફ સરકી રહ્યો છે, જેના કારણે વાતાવરણ હોવા છતાં Gujarat માં છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે. અથરેયા શેટ્ટીએ વધુમાં કહ્યું કે Gujarat થી રાજસ્થાન ગયેલી આ સિસ્ટમ સાથે જ ચોમાસાની ધરી પણ Gujarat માંથી રાજસ્થાનમાં સરકી ગઈ છે. હાલના અનુમાન પ્રમાણે આ જ સિસ્ટમ રાજસ્થાનમાંથી યુટર્ન લઈને ફરી Gujarat પર આવી શકે છે. તેની સાથે ચોમાસાની ધરી પણ ફરી Gujarat પર સરકી શકે છે, જેના કારણે પચીસ ઓગસ્ટથી રાજ્યમાં ફરી ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. અથરેયા શેટ્ટીના અનુમાન પ્રમાણે આ વખતે ઉત્તર Gujarat થી વરસાદની શરૂઆત થઈ શકે છે. પરત ફરનારી આ સિસ્ટમ ઉત્તર Gujarat થી લઈને દક્ષિણ Gujarat સુધી સરકી શકે છે, જેના કારણે ઉત્તર Gujarat, મધ્ય Gujarat, દક્ષિણ Gujarat અને ઉત્તર સૌરાષ્ટ્ર તથા કચ્છના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. સત્યાવીસ ઓગસ્ટ આસપાસ આ સિસ્ટમ દક્ષિણ Gujarat સુધી પહોંચી શકે છે. એથ્રેયાના અનુમાન પ્રમાણે હાલની સ્થિતિમાં સ્થિતિ પ્રમાણે એવું લાગી રહ્યું છે કે આ સિસ્ટમ Gujarat માં આવીને વેલમાર્ક લો પ્રેશર અથવા ડિપ્રેશન બનવાની પણ થોડી સંભાવના છે, જેના કારણે વરસાદની માત્રામાં વધારો થઈ શકે છે. એથ્રેયાના અનુમાન પ્રમાણે પચીસ ઓગસ્ટે બંગાળની ખાડીમાં પણ નવું લો પ્રેશર બની રહ્યું છે, જે સત્યાવીસ ઓગસ્ટે Gujarat પહોંચી શકે છે. આથી આ બંને સિસ્ટમ ભેગી મળીને Gujarat માં તોફાની વરસાદ વરસાવી શકે છે. આ સિસ્ટમના કારણે ત્રણથી લઈને આઠ ઇંચ કે તેથી વધુ વરસાદ થઈ શકે છે. Gujarat પર એક્ટિવ થઈ વરસાદી સિસ્ટમ, ભારેથી અતિભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ અને યલો એલર્ટ. Gujarat ના હવામાન વિભાગ દ્વારા તાજી આગાહી કરવામાં આવી છે. તેમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરાઈ છે. ઓરેન્જ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. Gujarat માં ઓગસ્ટના અંતમાં વરસાદી માહોલ જામ્યો છે. Gujarat પર વરસાદી સિસ્ટમ એક્ટિવ થઈ છે, જેના લીધે બાવીસથી ઓગણત્રીસ ઓગસ્ટ વરસાદ રહેવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે.
અઠવાડિયા દરમિયાન રાજ્યોમાં ભારેથી અતિભારે વરસાદના એલર્ટ સાથે ઓરેન્જ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્ર પરથી જે આગાહી કરવામાં આવી છે તેમાં કેટલાક સ્થળો પર ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ સાથે એલર્ટ આપવામાં આવ્યું છે. Gujarat રીઝન તથા સૌરાષ્ટ્ર બંનેમાં ભારે વરસાદની શક્યતાઓ સ્થાનિક હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસ દ્વારા જણાવવામાં આવી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે રાજ્યમાં વરસાદનું ઓરેન્જ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. Gujarat માં વરસાદની આગાહી સાથે પાંચ દિવસ માટે માછીમારોને વોર્નિંગ આપવામાં આવી છે. એ કે દાસ જણાવે છે કે Gujarat રીઝન એટલે કે સૌરાષ્ટ્ર અને કચ્છ સિવાયના Gujarat ના ભાગ માટે ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં યલો એલર્ટ સાથે છૂટો છવાયો ભારે વરસાદ થઈ શકે છે. ત્રેવીસથી અઠ્યાવીસ ઓગસ્ટ સુધી સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આગામી પાંચ દિવસ રાજ્યમાં વરસાદ રહેવાની શક્યતાઓ સાથે થંડરસ્ટ્રોમ વોર્નિંગ પણ આપવામાં આવી છે. બાવીસથી છવ્વીસ ઓગસ્ટ દરમિયાન Gujarat રીઝન અને સૌરાષ્ટ્ર તેમજ કચ્છ માટે થંડરસ્ટ્રોમની ચેતવણી આપવામાં આવી છે. આજના દિવસે જે રાજ્યોમાં ઓરેન્જ એલર્ટ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે તેમાં અરવલ્લી, મહીસાગર, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી માટે આપવામાં આવ્યું છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, ખેડા, પંચમહાલ, છોટાઉદેપુર, ડાંગ અને નવસારી માટે ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. જામનગર, મોરબી અને કચ્છમાં પણ ભારે વરસાદનું એલર્ટ અપાયું છે. ત્રેવીસ ઓગસ્ટે સાબરકાંઠા, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે બનાસકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ડાંગ, તાપી અને સુરતમાં ભારે વરસાદનું એલર્ટ છે. ત્રેવીસ ઓગસ્ટ માટે સૌરાષ્ટ્ર અને કચ્છમાં જૂનાગઢ, ગીર સોમનાથ અને દીવમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે, જ્યારે રાજકોટ, પોરબંદર, અમરેલી અને ભાવનગરમાં ભારે વરસાદની શક્યતાઓ છે. હવામાન વિભાગે આગામી પાંચ દિવસ માટે માછીમારો માટે વોર્નિંગ આપી છે. બાવીસથી છવ્વીસ ઓગસ્ટ સુધી આ વોર્નિંગ આપવામાં આવી છે, જેમાં દરિયો તોફાની રહેવાની અને પવનની ગતિ વધુ રહેવાની સંભાવના વ્યક્ત કરાઈ છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.